દારૂ બે ફાર્મ આવે છે અને દારૂ બે ફાર્મ પકડાય છે અને એક પણ સિટી કે એક પણ ગામડું બાકી નહીં હોય કે દારૂનું વેચાણ થતું નથી.
આપણા ગુજરાતમાં પહેલેથી દારૂબંધી છે, આજ વર્ષો થયા. બીજા રાજ્ય કરતાં અત્યારે ગુજરાત એટલું આગળ નીકળી ગયું છે કે દારૂબંધીના હિસાબે ગુજરાત અત્યારે ટોપ લેવલ ઉપર છે.
નિયમને લઈને મારું એમ કહેવું છે કે દારૂબંધી છે ગુજરાતમાં, તો પછી દારૂની છૂટ જ આપી દેવી જોઈએ, કારણ કે રોજ એવડો દારૂ પકડાય છે.
શું લાગે છે મિત્ર તમને?
મને નથી બોલતા આવડતું ભાઈ કાંઈ, મને કાંઈ બોલતા.
પણ એમ નહીં,
ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી હોય માટે આ સરકારમાં જો આવી જ રીતના પગલાં લેવા હોય તો દારૂની એને છૂટી આપી દેવી જોઈએ.
દારૂની છૂટ આપવાની વાત નથી, આ ગાંધીની જન્મભૂમિ છે, ગુજરાતમાં દારૂબંધી એ છૂટ આવશે નહીં.
નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિયમો હળવા તો ભૂતકાળમાં પણ કરાયા હતા અને છૂટ અપાઈ હતી, પરંતુ સરકારે ફરી એક વખત એ જ નિયમોમાં થોડા નિયમો હળવા કર્યા છે. એટલે કે હવે ફક્ત બહારથી આવતા પ્રવાસીઓ, એટલે કે ગુજરાત બહારથી આવતા કોઈ પણ પ્રવાસી પોતાનું I card બતાવે અને છૂટથી દારૂ પી શકે છે. સાથે સાથે તેમની સાથે આમંત્રિત મહેમાનો અને મિત્રોને પણ બોલાવી શકે છે. હવે જ્યારે આ પ્રકારના નિયમો હળવા થયા છે ત્યારે ગુજરાતભરમાંથી અલગ અલગ માંગ પણ ઉઠી છે. લોકો કહી રહ્યા છે કે આ એકમાત્ર ગિફ્ટ સિટીમાં કેમ, પૂરા ગુજરાતમાં દારૂબંધીની છૂટ આપવી જોઈએ, કારણ કે અત્યારે હાલ દારૂબંધીની વાતો જે છે તે માત્ર કાગળ પર છે. કરોડો અબજો રૂપિયાનો દારૂ દરરોજ અહીં પકડાય છે. જો આ દારૂ કાયદેસર કરવામાં આવશે અને છૂટ આપવામાં આવશે તો કદાચ ગુજરાત સરકારને અબજો રૂપિયાની આવક થશે. આ લોકોનું કહેવું છે અને લોકોના મંતવ્યો કેવા છે. અને આ બાબતે જ્યારે ગિફ્ટ સિટીમાં દારૂબંધીના હળવા નિયમો કરાયા અને દારૂ છૂટથી પી શકે પ્રવાસીઓ ખાસ કરીને તે માટેના જે નિયમો હળવા કરાયા, ત્યાર પછી Jetpur માં રાહુલ વેગડા મુંબઈ સમાચારના સંવાદદાતા ત્યાં પહોંચ્યા અને લોકોને પૂછ્યું કે આ નિયમોથી તમને શું લાગે છે? ત્યારે લોકોએ જે અટપટા જવાબો આપ્યા અને જે માંગ કરી ગુજરાત સરકાર પાસે તે સાંભળવા જેવી છે. આવો જોઈએ Jetpur થી રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ.
ગુજરાતમાં દારૂબંધી છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. જ્યારે GiftCity, ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીને લઈને નિયમો હળવા કરવામાં આવી રહ્યા છે. માત્ર ગુજરાત બહારના વ્યક્તિઓને માત્ર I card બતાવીને જ સરળતાથી દારૂ મળી શકે તેવો નિયમ કરવામાં આવ્યો છે. ત્યારે આપણે જાણવાની કોશિશ કરીશું કે જે રીતે ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીને લઈને જે નિયમો હળવા કરવામાં આવ્યા છે તો તેને લઈને શું કહેશો?
જે મેં આજના સમાચારમાં વાંચ્યું છે કે દારૂબંધી માટે નિયમો હળવા કરવામાં આવ્યા છે, જે Gandhinagar ગિફ્ટ સિટીમાં, કે એને માટે બહારના પરપ્રાંતિયો આવે એને માટે હળવા રાખ્યા છે. તો આ દારૂ તો લગભગ પરપ્રાંતિયો જ ગુજરાતમાં વધારે હોય છે, તો દારૂ હળવા કરવાને બદલે દારૂનું કાયદેસરનું વેચાણ થઈ શકે. અને આ જ રીતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોય માટે આ સરકારમાં જો આવી જ રીતના પગલાં લેવા હોય તો દારૂની એણે છૂટી આપી દેવી જોઈએ તમામ ગુજરાતમાં, કારણ કે ગુજરાતની અંદર દારૂ બે ફાર્મ આવે છે અને દારૂ બે ફાર્મ પકડાય છે અને એક પણ સિટી કે એક પણ ગામડું બાકી નહીં હોય કે દારૂનું વેચાણ થતું નથી. માટે આ દારૂ માટે હળવાને બદલે ગુજરાત સરકારે આની છૂટી આપી દેવી જોઈએ અને તમામ જગ્યાએ દારૂ મળે તો આ ક્રાઇમ પણ ઘટી શકે છે, કારણ કે દારૂ પીવા માટે મળતો નથી એને મતલબ લગભગ માણસો વધારે પીએ છે, એટલે આને આ દારૂની છૂટી હોય તો માણસ ઓછો પીવાના અને ક્રાઇમ ઘટી જવાનો છે. માટે દારૂની છૂટી ગુજરાતમાં આપી દેવી જોઈએ એવું અમારું માનવું
પણ આ જે રીતેનો નિયમ હળવો થયો, બરોબર, કે માત્ર બહારના લોકો હોય, પરપ્રાંતીય હોય, ગુજરાત બહારનું I card હોય એને દારૂ મળી શકે, તો આ નિયમનો ગેરઉપયોગ કેટલો થશે? શું તમે?
છે. આ નિયમનો ગેરઉપયોગ તો વધારેમાં વધારે થવાનો છે, કારણ કે હરેક સિટીની અંદર પરપ્રાંતિયો તો હોય જ છે, એની આગળ I card હોય જ છે, તો એને સરળતાથી દારૂ મળી રહે. તો આ આખા ગુજરાતમાં તમામ જગ્યાએ આવા I card છે, એને દારૂ મળવાનો જ છે.
બરાબર છે.
હા.
હા, અન્ય એક યુવાન આપણી સાથે જોડાયા છે. તમે શું કહેશો, આ જે નિયમ જે હળવો કરવામાં આવ્યો છે દારૂબંધીને લઈને, તો તમારું શું માનવું છે?
જો મારું તો આમાં એક જ માનવું છે કે આ ગુજરાત સરકાર જો કાયદેસર બધે આ રીતે ઓલ ગુજરાતમાં જો આ રીતના નિયમ કરી નાખે ને, તો સૌથી વધારે ટેક્સ છે ને આપણે ગુજરાત સરકારને જ આમાંથી મુનાફો થાય. અને લોકોમાં પણ આ એક વસ્તુ છે, એક ટ્રેન્ડ જો કે અત્યારે બધાને જોઈએ જ છે આ વસ્તુ. એટલે તમે એક વસ્તુ જોઈએ તો સરળતાથી જો આ લોકોને મળતો હોય જ્યાં Gandhinagar માં દારૂ, તો હું તો કહું આખા ગુજરાતમાં છે ને આના ઠેકા આપી દેવા જોઈએ ને.
બરાબર છે. હા, આપણી સાથે યુવાનોનું ગ્રુપ અહીંયા ઊભું છે, એને આપણે અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું. જે રીતે Gandhinagar ની અંદર જે રીતે દારૂબંધીને લઈને છૂટ આપી છે, બરાબર, કે ભાઈ બહારનું જો કોઈ I card હશે તો એમને સરળતાથી દારૂ મળી જાય.
હા, દારૂ આપ મળી જશે.
હા, તો આ નિયમને લઈને તમારું શું કહેવું છે?
નિયમને લઈને મારું એમ કહેવું છે કે દારૂબંધી છે ગુજરાતમાં, તો પછી દારૂની છૂટ જ આપી દેવી જોઈએ, કારણ કે રોજ એવડો દારૂ પકડાય છે.
હમ
બરોબર છે, રોજ એવડો દારૂ પકડાય, ટ્રક મોટે દારૂ પકડાય. કાલી ધારેશ્વરે એવડો દારૂ પકડાણો, 60 લાખનો દારૂ પકડાણો Jetpur માં આપણે, બરોબર, ધારેશ્વરે.
હમ
તો મારું કહેવાનું એમ તો દારૂબંધી જેવું કાંઈ છે જ નહીં, તો દારૂની ગુજરાતમાં છૂટ આપી દેવાની જરૂર છે.
હા, તો માત્ર Gandhinagarના ગિફ્ટ સિટીમાં જ શું કામ, એમ સમગ્ર ગુજરાતમાં આપી દેવા છે.
ગુજરાત આખામાં આપી દેવાની છૂટ છે, કારણ કે રોજે રોજ એવડો દારૂ પકડાય જ છે, ગામે ગામ પકડાય છે દારૂ.
બરાબર. અન્ય મિત્રો પણ, હા, વાહ. અન્ય મિત્રો પણ આપણી સાથે છે, એમને પણ આપણે પૂછવાની કોશિશ કરીશું.
એમ નો હાલે જગાભાઈ, મને નથી બોલતા આવડતું ભાઈ કાંઈ, મને કાંઈ બોલતા જ ન આવડતું.
શું લાગે છે મિત્ર તમને? હે, પણ એમ નહીં. હા, આ અન્ય મિત્રો પણ આપણી સાથે અહીંયા છે, આપણે એમને પૂછીશું. આ યુવાનો અહીંયા છે. મિત્ર, આપણે આ બાજુ આવજો. આ Gandhinagar નું GiFT City છે, બરાબર? ત્યાં દારૂબંધીને લઈને નિયમો હળવા કરવામાં આવ્યા છે, બરાબર? કે બહારનું I card હોય તો એને ગિફ્ટ સિટીની અંદર છૂટ મળે છે દારૂ પીવાની, દારૂ ખરીદવાની. તો આ નિયમને લઈને તમારું શું કહેવું છે?
જો એમાં એવું છે, મારો એ વસ્તુનો વિષય નથી, હું ડ્રિંક કરતો નથી, બરોબર છે.
બરાબર.
અને ડ્રિંક હકીકતમાં હાનિકારક જ છે, એ ન કરી તો સારું છે. અને જેથી કરીને જો વધારે ડ્રિંક કરતા હોય એના માટે કોઈ પણ એ બીમારી પડવાની છે, બરોબર છે. વધારે કરતા હોય એના માટે એવું નથી ડ્રિંક ખરાબ છે, બધા એવું કહે છે, મને કોઈ જાતનો અનુભવ નથી, પણ હકીકતમાં એવું ના હોવું જોઈએ. ડ્રિંક પ્રતિબંધ આપ્યો છે તો પ્રતિબંધ જ રહેવો જોઈએ, શા માટે? અને પ્રતિબંધ આપ્યો છે તો મળે છે, એવું નથી કે નથી મળતું, કારણ કે ન મળતું હોય તો માણસ કોઈ પીન ના નીકળતા હોય.
બરાબર.
અને ઘણા લોકો એવા છે કે હું તો જોતો હોય, મોબાઈલમાં આવતું હોય, છાપામાં આવતું હોય, તો કે ભાઈ પીવામાં પકડાયા છે, આ ગાડી પકડાઈ છે, વાં ઓલા 2-3 નંગ પકડાયા છે, એવી રીતે બધું આવતું હોય. એમાં એ રીતનો અનુભવ છે. હકીકતમાં એવું ના હોવું જોઈએ, કાં એક નિયમ હોવો જોઈએ, કાં છૂટી, કાં પ્રતિબંધ હોવો જોઈએ, કાં પછી છૂટી હોવી જોઈએ.
બરાબર. યુવાનોનું પણ એવું છે કે ભાઈ આંશિક જે છૂટી આપવામાં આવી છે એના કરતા આખા ગુજરાતની અંદર છૂટ આપી જ દેવી જોઈએ. અને આપણી સાથે એક સામાજિક આગેવાન પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. મહેશભાઈ, ગિફ્ટ સિટીની અંદર જે આંશિક છૂટ આપવામાં આવી છે અને ખાસ કરીને હમણાં જે એક નવો નિયમ આવ્યો છે કે ભાઈ પરપ્રાંતિયો હોય, મતલબ બહારનું I card હોય તો માત્ર નિયમોને સરળ કરવામાં આવ્યા છે દારૂની ખરીદીને લઈને, તો તમે શું કહેશો આ નિયમ?
ગુજરાતમાં તો ગાંધીજીની જન્મભૂમિ છે પોરબંદર, ગુજરાતમાં તો દારૂબંધી છે જ આપણે.
હા, બરાબર. ના પણ
એટલે બહારના ઉદ્યોગો માટે જે ઉદ્યોગ સાહસિકો બહારથી જે ધંધો કરવા માટે આવે છે, તો બહારના રાજ્યના લોકો આવતા હોય તો ત્યાં એ લોકોને હોય તો એની પરમિટ, એની ટિકિટ ઉપર પરમિટ ઉપર આપે છે દારૂ.
બરાબર. તો તમે ઉદ્યોગની તમે વાત કરી તો Jetpur એ સાડીનું મોટું ઉદ્યોગ છે, મોરબી સિરામિક ઉદ્યોગ છે, પછી આપણે અંકલેશ્વર છે, બરોબર? તો શું આ કોઈ ત્યાં કોઈ પરપ્રાંતિયો આવતા નથી, બહારના કોઈ લોકો આવતા નથી, તો ત્યાં ન હોવી જોઈએ?
ના, બધા જે મોટા જે સેન્ટરો છે આજે, કે જ્યાં ઉદ્યોગ છે ત્યાં પરપ્રાંતિયો આવે જ છે બહારથી.
તો ત્યાં દારૂની છૂટ આપવી જોઈએ એમ તમે?
દારૂની છૂટ આપવાની વાત નથી, આ ગાંધીની જન્મભૂમિ છે, ગુજરાતમાં દારૂબંધી એ છૂટ આવશે નહીં.
હા, પણ એમ નહીં, તમે વાત કરો છો કે ગાંધીની આ ગુજરાતની ભૂમિ, બરાબર? તો ગુજરાતનું પાટનગર અને જે ગાંધીજીના નામ ઉપર છે અને ત્યાં આંશિક છૂટ આપવામાં આવી છે, તો આ બાજુ કેમ નહીં?
હા હા, આપણે આંશિક છૂટ અહીંયા શું છે કે આપણે ગુજરાતમાં પહેલેથી દારૂબંધી છે, આજ વર્ષો થયા. બીજા રાજ્ય કરતાં અત્યારે ગુજરાત એટલું આગળ નીકળી ગયું છે કે દારૂબંધીના હિસાબે ગુજરાત અત્યારે ટોપ લેવલ ઉપર છે.
તો જે રીતે ગુનાખોરીનો ગ્રાફ ગુજરાતની અંદર વધે છે, તો એને લઈને શું કહેશો?
ગુજરાતમાં ગુનાખોરીનો ગ્રાફ વધે છે એના હિસાબે પોલીસ એટલી આમે સક્રિય છે કે ભાઈ રોજ એટલું પકડે છે, રોજનું એટલું સાયબર ફ્રોડના એટલા પકડે છે, બધું એટલા રોજે રોજ પોલીસ એની કામગીરી વધારેમાં વધારે કામગીરી કરે જ છે.
હા, પણ મહેશભાઈ, આપણે ખાસ એ જાણવું છે કે જ્યારે ગુજરાતની અંદર દારૂબંધી છે અને ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીને લઈને જે નિયમો જે હળવા કરવામાં આવ્યા, બરાબર, તો એને લઈને તમે શું કહો છો કે ભાઈ, તો ભાઈ માત્ર ને માત્ર ગિફ્ટ સિટીને જ આ શું કામ એટલો લાભ મળે છે? કારણ કે ગુજરાતમાં અન્ય પણ મેં જેટલા શહેરોના નામ લીધા ત્યાં પણ મોટા મોટા ઉદ્યોગો છે, તો ત્યાં કેમ ના આપી શકાય?
એટલે હજી શરૂઆત કરી છે આપણે અમદાવાદથી કે ભાઈ અમદાવાદની અંદર GiFT City છે તો આપણું મેઇન સેન્ટર રાજધાની ગુજરાતની અમદાવાદ છે, તો અમદાવાદની અંદર આજે બહારના બિઝનેસમેનો આવતા હોય, બહારના કન્ટેનર વિદેશીઓ આવતા હોય, તો એના માટે જે સુવિધા કરી ગુજરાત સરકાર એ સારામાં સારું GiFT City કર્યું છે.
તો સમગ્ર ગુજરાતની અંદર પ્રવાસીઓ પણ આવતા હોય છે, વિદેશીઓ બહારના રાજ્યોમાંથી, તો તમને એવું લાગતું નથી કે ચાલો કે ભાઈ માત્ર ને માત્ર આપણા ઉદ્યોગોનું આપણે જોઈએ છે તો પર્યટનને લઈને પણ?
આ દરિયાકાંઠા ઉપર એ ધીમે ધીમે મને લાગે છૂટછાટ આપશે એવું.
અચ્છા, તો દ્વારકામાં પણ દારૂની છૂટી આપશે?
દ્વારકામાં ન આપે, પોરબંદરમાં ન આપે.
અચ્છા, એવું છે.
હા
એટલે તો એમ કહેવાય કે કિન્નાખોરી રાખે છે એમ ને મારે.
હા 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 એટલે એ ન એમાં ધાર્મિક સ્થળો હોય, આપણે ગાંધીજીના જન્મસ્થળ, ત્યાં કોઈ છૂટછાટ ન મળે.
વાહ, બહુ.
બીજા રાજ્યમાં સરસ બીજા જે જિલ્લાઓ આવશે એમાં ક્યાંય આવતું હોય કોઈ પર્યટન સ્થળ તો ત્યાં પરમિટ ઉપર છૂટ આપી શકે.
હા હા. એટલે આપણે એવું કહી શકાય કે ભાઈ ગુજરાત સરકારનો આગામી ભવિષ્યની અંદર મતલબ આવો કોઈ પ્લાન હોઈ શકે કે ધીમે ધીમે આનો વિસ્તાર વધે GiFT City કરતા પણ?
નો નો એમાં વિસ્તાર વધે કે ન થાય, પણ ગુજરાત સરકારને જે એની પ્રાયોરિટીમાં આવતું હોય એ પ્રમાણે ગુજરાત સરકાર કરતી હોય.
અન્ય એક યુવા આપણી સાથે જોડાયા છે, તેની સાથે પણ વાત કરી અને આપણે જાણવાની કોશિશ કરીશું જે રીતે ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીને લઈને જે નિયમો હળવા કરવામાં આવ્યા છે, તો તેને લઈને શું કહેશો તમે?
Gandhinagar ગિફ્ટ સિટીની અંદર દારૂ બાબતે જે નિયમો હળવા કરવામાં આવ્યા છે તે બાબતે મારું એવું કહેવું છે કે દારૂ ફક્ત ને ફક્ત ત્યાં ગિફ્ટ સિટીની અંદર મોટા માણસો રહેતા હોય છે, નાના માણસો રહેતા નથી. એટલે આ ઉદ્યોગપતિઓ, રાજકારણીઓના છોકરાઓના મનોરંજન માટે આ નિયમો હળવા કરવામાં આવ્યા હોય તેવું જણાય છે.
બરાબર છે. તો તમે શું કહો છો કે ભાઈ દારૂબંધી હટી જવી જોઈએ એમ?
ખરેખર તો ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ છે, પણ ગુજરાતમાં આમ બીજા જિલ્લાઓમાં આપણે જોઈએ તો સવારથી સાંજ સુધી દારૂ બંધી હોય છે. સાંજના 7 વાગ્યા પછી દારૂબંધી હટી જાય છે અને સવારે પાછી દારૂબંધી થઈ જાય છે.
જગતની આવક 1500 કરોડની થઈ જાય, ગુજરાતની જગતની આવક 1500 કરોડની.
બોલો શું?
અને જો દારૂની આ છૂટ આવી જાય તો ઘણાના હપ્તાઓ બંધ થઈ જાય.
હા હા, ગુજરાત સરકારને જે જકાતની આવકને લઈને વાત કરી રહ્યા છે, શું કહો છો તમે?
આ દારૂની છૂટી દેવામાં આવે તો ગુજરાત સરકારને 1500થી 2000 કરોડની જકાતની આવક થઈ જાય અત્યારે હાલમાં.
બરાબર. એ સિવાયના બીજા ક્યાં ફાયદા થાય?
એ સિવાયના કે જે દારૂ માણસો પીએ છે કે મળતો નથી એટલે વધારે પીએ છે, બરોબર. હવે મળવાનું ચાલુ થાય ને દુકાનો હોય તો ઓછો પીવાય અને ક્રાઇમ પણ ઘટી જાય.
શું કહો છો કે ભાઈ જે રીતે વડીલે વાત કરી કે જો દારૂ કદાચ વધુ મળવા માંડે તો ક્રાઇમ ઘટી જાય, આ બધી બાબતોથી સહેમત છો તમે?
હા, ખરેખર તો ગુજરાતની અંદર દારૂની છૂટી આપી જ દેવી જોઈએ અને દારૂબંધી હટી જાય તો ઘણા બધા ક્રાઇમો પણ ઓછા થઈ જાય અને દારૂડિયા પણ ઓછા થઈ જાય અને પોલીસવાળાના હપ્તાઓ બધા બંધ થઈ જાય અને કરપ્શન બાબતે ઓછું થઈ જાય.
આમાં દારૂ ને પોલીસ ને હપ્તા ને કરપ્શન એને શું લેવા દેવા?
આપણે ગુજરાતની અંદર એક મહિલાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ફરે છે. એ મહિલા ચોખ્ખું જ કહે છે કે પોલીસ હપ્તા લે અને અમને ધંધો કરવા દે, અમારું રોજગાર હાલે ને એનો ધંધો હાલે, એવું એ મહિલા પોતે બોલે છે. એટલે એ સાબિતી થાય છે કે પોલીસ પોતે આવી રીતના હપ્તા લે છે ને દારૂની છૂટી આપે છે બંધ બારણે.
બરાબર. એટલે જો કાયદેસર રીતે અગર છૂટી દઈ દેવામાં આવે તો આ બધી વસ્તુઓ બંધ થાય એમ.
કાયદેસર રીતે જો દારૂની છૂટી મળી જાય તો ખરેખર જોઈએ તો ઘણા પોલીસવાળા તો છે ને હાર્ટ એટેક આવી જાય ધોરા દિવસે.
બોલો હજી કઈ?
પછી કાંઈ
હજુ કઈ કયો? તમે પીવો છો દારૂ કે ના?
ના, હું દારૂ નથી પીતો.
બહાર, ગુજરાતની બહાર?
હા, ગુજરાતની બહાર પી લો,
બરાબર છે. કઈ તમારી ફેવરિટ બ્રાન્ડ છે?
એ તો જેવી મજા આવે.
અચ્છા, એવું છે. તો ગુજરાતની અંદર તમે ક્યારેય દારૂનું સેવન નથી કરતા એમ?
નહીં, ગુજરાતની અંદર સેવન નથી કરતા.
તો એનો તમને આમ રંજ રીએ ખરો કે ભાઈ ગુજરાતની અંદર હું નથી પી શકતો, દુઃખ થાય ખરું એમ?
ક્યારેક એવું દુઃખ થાય, બહારના મહેમાન આવ્યા હોય એમ કે અમારે જોઈએ છે, ખરેખર તો આમ તો મળતો જ હોય, પણ આમ દારૂબંધી હોય એટલે ભાવ વધારે લે, પણ મળી તો જાય.
બરાબર છે. તો ઓલું કાયદેસર મળતું હોય તો પૂરા જે લીગલ ભાવનું મળે એમ.
જો કાયદેસર દારૂબંધી ના હોય તો ઓછા રેટમાં મળે, અને અત્યારે દારૂબંધી છે તો થોડાક વધારે ભાવમાં મળે,
અને પેલું પણ કંઈક હોય છે ને, કંઈક ડુપ્લિકેટ દારૂ આ તે.
એવું બધું હોય.
હમ હમ
એવું બધું સમાચારમાં અને છાપામાં જોતા હોય કે ડુપ્લિકેટ દારૂ મળે છે, સ્ટીકરો મળે છે, બોટલો મળે છે, આવું બધું છાપામાં આવતું હોય, અમે બધા જોતા હોય.
હમ બરાબર છે.
એમાં ખરેખર સરકાર કાંઈ ધ્યાન દેતી નથી,
જો આ બધી વસ્તુ કાયદેસર થઈ જાય તો આ બધા ગોરખ ધંધાઓ બંધ થઈ જાય એવું.
ગોરખ ધંધાઓ બંધ થઈ જાય.
જે રીતે ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર આંશિક રીતે જે છૂટ આપવાના દારૂબંધીના નિયમો જે હળવા કરવામાં આવ્યા છે, તો તેને લઈને તમે શું કહેશો?
છૂટ આપવી જ જોઈએ, એમાં શું પ્રોબ્લેમ છે? બહારથી લોકો આવે છે તો એના માટે તો સારું જ છે ને. ઘણા આપણા ઘણા કામ એના હિસાબે નથી થતા, તો એ કામ થઈ શકતા હોય તો વેલ એન્ડ ગુડ છે.
બરાબર છે, બરાબર છે. તો માત્ર ને માત્ર ગિફ્ટ સિટીમાં જ શું કામ એમ?
એ તો સરકાર છે, એને જ્યાં ઈચ્છા હોય ત્યાં છૂટ આપી શકે.
બરાબર છે. તો બહારથી લોકો તો આપણે માની લો કે ગુજરાતનું આપણું જે પ્રવાસન જે ક્ષેત્ર છે, બરાબર, તો વિદેશીઓ પણ આવે છે, બહારના રાજ્યોમાંથી લોકો આવે છે, તો એના માટે પ્રવાસનને આકર્ષવા માટે આપણે આ જે દારૂબંધીની જે છૂટ છે એ GiFT City કરતાં આપણે આગળ વધારવી જોઈએ. તમે શું કહો છો?
વધારવી જ જોઈએ. એમાં આપને પ્રવાસનમાં બેનિફિટ મળશે. બહારના જે લોકો આવે છે જેને રાતે આ બધું ફેસિલિટી નથી મળતી, તો એના હિસાબે એને પ્રોબ્લેમ પડે છે, તો રાત રોકાવા માટે પણ રેડી નથી થતા. અને પોલીસની જે હેરાનગતિ છે એ લોકો માટે કે ભાઈ આ એગ્રીમેન્ટમાં કે 24 અવર્સ લગી ડ્રિંક કર્યું હોય તો ડ્રાઈવ ના કરી શકો, એ બધા પ્રોબ્લેમ આવે છે. તો એ લોકોના હિસાબે આ પ્રોબ્લેમ આવે છે, તો એ બધા પ્રોબ્લેમ નીકળી જવા જોઈએ. અને જે જે જગ્યાએ સ્પેસિફિકેશન પ્રવાસન છે ત્યાં ગુજરાત સરકારે બધાને ગાઈડેશન પ્રમાણે આપવું જ જોઈએ.
બરાબર. તો તમે એવું માનો છો કે આ જે દારૂબંધી છે એ પૂર્ણ રૂપે ગુજરાતમાંથી હટી જવી જોઈએ?
પૂર્ણ રૂપે ન હટવી જોઈએ, પણ જે જે જગ્યાએ સ્પેસિફિકેશન જરૂરિયાત છે ત્યાંથી હટી જવી જોઈએ, એના હું ફેવરમાં છું.
બરાબર. તમારા મતે કેવા કેવા ક્ષેત્રોની અંદર આની છૂટ આપવી જોઈએ?
એક ઇન્ડસ્ટ્રીયલ લેવલે કે આપણું આ Jetpur છે, તો એની અંદર બહારથી જે લોકો આવે છે આફ્રિકાથી, તો એના માટે એને જરૂરિયાત છે, બરોબર. આપણે રાતે બેઠા હોય, ટોક કરતા હોય, તો એમાં એ વસ્તુ યુઝફુલ છે, તો એની અંદર એ છૂટ આપવી જોઈએ. એવી રીતે સ્પેસિફિક જે જે જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલમાં જરૂરિયાત છે ત્યાં આપશો તો એનો બેનિફિટ ગુજરાતને જ મળશે.
બરાબર છે. તો આવું Jetpur છે, મોરબી છે, અંકલેશ્વર છે, બરાબર, આવા જ્યાં જ્યાં ઉદ્યોગો છે ત્યાં આવી છૂટ આપવી જોઈએ.
હા, જ્યાં જ્યાં આ રીતે છે જીઆઈડીસી બને છે, બરોબર છે, તો જીઆઈડીસીની અંદર આ બધું ફેસિલિટી આપશે તો ઇન ફ્યુચર બધાને ફાયદો જ થશે.
બરાબર છે. તો પછી માની લો કે આપણે એ જે કહીએ છીએ કે ભાઈ ગાંધીનું ગુજરાત છે અને દારૂના કારણે આપણે ગુનાખોરી વધે છે, તો પછી આવા બધા મુદ્દાઓને લઈને તમે શું કહેશો?
ગાંધીનું ગુજરાત નથી, આખું ઇન્ડિયા જ ગાંધીજીનું છે, બરોબર છે.
વાહ, બહુ
તો આખી ઇન્ડિયા ગાંધીજીનું છે, તો બધી જગ્યાએ સેમ જ હોવું જોઈએ. અને દારૂ પીવાથી કોઈ ગુનાગારી વધતી હોય તો ગુજરાતમાં જ શા માટે વધે અને મહારાષ્ટ્રમાં કેમ નથી વધતી?
બરાબર છે. મિત્રો, આપણે જોયું કે કઈ રીતે દરેક લોકોનો એક જ મત છે કે ભાઈ જે રીતે ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીને લઈને જે છૂટછાટ આપવામાં આવી છે તે મોટા ભાગે સમગ્ર ગુજરાતની અંદર જો દારૂબંધીને હટાવી લેવામાં આવે તો પ્રવાસન ક્ષેત્ર અને ઉદ્યોગ ક્ષેત્રે ઘણું સારું ગુજરાત કરી શકે તેવું છે. અને તમામ લોકોનો એ જ મત છે કે શા માટે માત્ર ને માત્ર ગાંધીનગરના ગિફ્ટ સિટીને જ આ સવલત આપવામાં આવી છે. મિત્રો, તમારા મંતવ્ય શું છે કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવશો. કેમેરામેન અજયની સાથે Jetpur થી હું રાહુલ વેગડા, Mumbai Samachar.